જી સર, આપનું નામ ને કઈ જગ્યાએ શું પ્રોગ્રામ છે?
મારું નામ રાજેન્દ્ર કાપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ, સુરત.
આજે કયા વિસ્તારમાં, કઈ સ્કૂલમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત શાળાઓ, પ્રાઇવેટ શાળાઓ, સીઆરસી ના બેઝ પર દરેક શાળાઓમાં આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું છે. અહીં આજે બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસ સીઆરસીની શાળાઓમાંથી બધી જ શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે. શિક્ષકોના ખૂબ જ પ્રયત્ન, વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને અનેક અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવી છે અને મને લાગે છે આ કૃતિમાંથી જ કોઈ પણ શ્રેષ્ઠ પસંદગી પામીને યુઆરસી કક્ષાએ જશે, રાજ્ય કક્ષાએ જશે અને કેન્દ્ર સરકાર તરફથી પણ આ બધાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, એટલે એ કેન્દ્રમાં પણ જશે. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોની આ કૃતિને અમે આજે બિરદાવીએ છીએ અને બાળકોમાં રહેલી શક્તિને ઉજાગર કરવાનું કામ શિક્ષકો દ્વારા થાય છે. એને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો આવકારે છે. દરેક કોર્પોરેટરશ્રીઓ પણ આમાં ભાગ લે છે. આજે આ મારી બીજી શાળા છે અને ત્યાર પછી અમે બીજી અવારનવાર શાળાઓમાં પણ જવાના છે અને ત્યાં પણ અમે આ કૃતિ નિહાળીશું. બાળકો બાર વાગ્યા સુધી આ કૃતિ પર હાજર રહેશે અને બીજી શાળાના વિદ્યાર્થીઓ પણ આ કૃતિ જોઈ અને આમાંથી માર્ગદર્શન મેળવે એવી અમને સૌને આશા છે.
શિક્ષણનું કેટલું મહત્વ છે માનવ જીવનમાં, આ વિશે તમે વિદ્યાર્થીઓને, વાલીઓને શું કહેશો?
શિક્ષણ અને આરોગ્ય દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે શિક્ષણ એ આપણી પાયાની જરૂરિયાત છે. શિક્ષણનો પાયો જો આપણો મજબૂત હશે, બાળકો આપણું સારું શિક્ષણ લઈને સમાજમાં આગળ આવશે, સર્વશ્રેષ્ઠ વ્યક્તિ બનશે, સામાજિક કાર્યકર્તા બનશે અને એ આપણા દેશ માટે ખૂબ જ મહત્વનું છે. એને કારણે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળકોને સર્વસ્વ શિક્ષણ મળી રહે, તે લોકોનામાં રહેલી શક્તિને ઉજાગર કઈ રીતે કરી શકાય એના પર પૂરતું ધ્યાન આપીને બાળકોના શિક્ષણ પ્રત્યે જાગૃત રહે, કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એવા રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારના અને સુરત મહાનગરપાલિકાના પ્રયત્નો હોય છે.
મારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી.
નમસ્કાર. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે ભારતનગર ભાઠેના ખાતે કેન્દ્ર નંબર બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસ યોજાયું છે. હું બેતાલીસ નંબરની શાળાના આચાર્ય કપિલાબેન બોલું છું. અમારા સીઆરસી સાહેબ સલમાનભાઈ અને ત્રણેય કેન્દ્રના સીઆરસી સાહેબ સાથે આપણા કેમ્પસમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું સુંદર મજાનું આયોજન થયું છે અને આ પ્રદર્શનની અંદર પંચોતેર જેટલી કૃતિઓએ ભાગ લીધો છે, શાળાઓએ કૃતિઓ તૈયાર કરી છે અને સરસ મજાના બાળ વૈજ્ઞાનિકોએ રસ સાથે ખૂબ જ મહેનત કરીને આમાં ભાગ લીધો અને દરેકે દરેકની અંદર રસમય થઈને તન્મય થયા છે. એ સિવાય આપણા એસએમસીના ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી રાજેન્દ્ર કાપડિયા સાહેબ પણ આપણા આ પ્રદર્શનની મુલાકાતે આવેલા અને મુલાકાતે આવ્યા પછી એમણે દરેકે દરેક કૃતિને પુષ્કળ ન્યાય આપ્યો છે, આયોજનને સરાહનીય વાત કરી છે અને એ સિવાય પણ એમણે સતત જ સહકાર આપવા માટે પણ એમણે ઘણો સમય આપ્યો અને ભવિષ્યમાં મદદરૂપ થવા માટે પણ એમણે તૈયારી બતાવી છે. એ સિવાય આપણા ખાસ આની અંદર જોવાનું કે સ્પેસ સેન્ટર તરફથી પણ એક વિશેષ આયોજન આપણા કેમ્પસમાં થયું છે. કેન્દ્ર નંબર બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસના સહિયારા પ્રયત્નથી આપણી ભારતનગર ભાઠેના કેમ્પસની અંદર બેતાલીસ નંબર, એકસો નેવું અને તેતાલીસ નંબરની શાળાના આચાર્ય અને શાળા પરિવારની ટીમ થકી અમારા સાહેબો, સીઆરસી સાહેબના માર્ગદર્શન સાથે અમે આ કાર્યક્રમ પાર પાડ્યો છે અને બધા બાળકો, આજુબાજુની પ્રાઇવેટ શાળાઓ, કોર્પોરેટરશ્રીઓએ પણ પોતાનું યોગદાન આપ્યું છે, હાજર રહ્યા અને એ માટે અમે ઘણી આનંદની લાગણી અનુભવીએ છીએ. Thank you.
અચ્છા, આજે અહીંયા છે તો કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો એવું કંઈ?
એક દોઢસો જેટલા બાળકો, કારણ કે દરેક કૃતિની અંદર બે બાળકો અને એક શિક્ષક, એટલે દોઢસો જેટલા બાળકો, એકસો પચાસ બાળકોએ ભાગ લીધો છે અને મુલાકાતી બાળકો પણ ત્રણસોથી ચારસોની અંદાજિત છે. હજી બાળકો આવી રહ્યા છે.
ઓકે.